જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી YouTube channel learn today lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં ઓલરેડી આપણે 10 ચેપ્ટર છે એ જોઈ લીધા હતા અને 11મા નંબરનું ચેપ્ટર જે મૂળભૂત અધિકારો છે એની કંઈક વાત કરતા હતા. અને એમાં મૂળભૂત અધિકારો વાળું જે 11મા નંબરનું ચેપ્ટર છે એમાં પણ આપણે 8 લેક્ચર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા અને 9મા નંબરનો લેક્ચર આજે આપણે કંઈક ચાલુ કરવાના છીએ, બરાબર. તો આપણે એમાં જોઈએ કે આપણે જોયું હતું કે ટોટલ 6 જે મૂળભૂત અધિકારો છે એમાંથી બીજો સ્વતંત્રતાનો અધિકાર અને એમાં અનુચ્છેદ 19 થી 22 આપણે જોવાના છે એવી કંઈક વાત કરી હતી અને આપણે એમાં ઓલરેડી 21 અનુચ્છેદ સુધી જોઈ લીધું હતું. તો પછી આપણે એમાં આગળ વાત કરીએ કે જે આ બીજા નંબરનો મૂળભૂત અધિકાર હતો સ્વતંત્રતાનો અધિકાર અને એમાં અનુચ્છેદ 22 છે એની કંઈક વાત કરશું આપણે, બરોબર. તો 22 શું છે? અનુચ્છેદ 22માં કઈ બાબત આપેલી છે? તો કે ધરપકડ અને અટકાયત સામે રક્ષણ. કોઈ પણની ધરપકડ થાય છે કાંઈ પણ ગુના બાબતે, બરોબર, કોઈ પણ અટકાયત કરવામાં આવે છે તો એની સામે રક્ષણ, એ બાબતનો ઉલ્લેખ ક્યાં કરેલો છે? અનુચ્છેદ નંબર 22માં કરેલો છે. હવે અનુચ્છેદ 22 એ ભારતના નાગરિક અને વિદેશીને સુરક્ષા પૂરી પાડે છે જેની ધરપકડ અને અટકાયત કરવામાં આવી છે. મોસ્ટ આઈપીએલ એવો આ સ્વતંત્રતાનો જે અધિકાર છે, બરોબર, અનુચ્છેદ 22માં જે ઉલ્લેખ કરેલો છે એ ભારતીય નાગરિક અને વિદેશી બંનેને સુરક્ષા પૂરી પાડે છે, એની અટકાયત સામે, એની ધરપકડ સામે રક્ષણ પૂરું પાડે છે. પછી કેવી કેવી બાબતમાં તો અટકાયત સામે રક્ષણ પૂરું પાડે? તો કે દંડ કે સજાને લગતી શિક્ષા હોય, બીજું નિવારક શંકા હોય ત્યારે ચેતવણી સ્વરૂપે, બરોબર. ત્રીજું એમાં આપણે આગળ જોઈએ બીજામાં કે દંડ કે સજાને લગતી શિક્ષાત્મક વ્યક્તિને પ્રાપ્ત અધિકાર, કયા કયા અધિકાર હોય? હવે ગમે એ વ્યક્તિ છે એનો દંડ કે સજાને લગતી એ વ્યક્તિને કયા કયા અધિકાર મળે એમ. માનો કે કોઈ વ્યક્તિ છે ગુનેગાર સાબિત થાય છે એને દંડ દેવામાં આવે છે, બરોબર, તો જેની ધરપકડ કરવામાં આવશે ને અટકાયત કરવામાં આવશે એને કઈ કઈ બાબતનો અધિકાર છે? તો ધરપકડનું કારણ જાણવાનો અધિકાર છે. કાલે તમને કોઈ જગ્યાએ છે, બરોબર, પોલીસના કોઈ પણ કોન્સ્ટેબલ હોય, હેડ કોન્સ્ટેબલ હોય કે પછી પીએસઆઈ હોય કે પીઆઈ હોય, કોઈના પણ દ્વારા તમારી ધરપકડ કરવામાં આવે, બરોબર, તમને પકડવામાં આવે અને બોલાવે, બરોબર, તમારી અટકાયત કરે ત્યારે એ કારણ જાણવાનો, ધરપકડ કારણ જાણવાનો તમને અધિકાર છે. આપણને એનો અધિકાર છે કે હું કારણ જાણી શકું હું કેમ મારી ધરપકડ થાય છે, મને હું કામ મારી અટકાયત કરવામાં આવશે ને મને મારું હું કામ મારી ધરપકડ કરવામાં આવી છે. પછી બીજું, પોતાના વકીલ સાથે વાત કરવાનો અધિકાર. હવે આજે હું કોઈ પણ કેસની સંડોવણીમાં આવ્યો, મારી ધરપકડ થઈ, તો મારે મારા વકીલને જાણ કરવાનો અધિકાર છે. હું મારા વકીલને આ બાબતની વાત કરી અને એની સલાહ લઈ શકું છું, એ મને અધિકાર છે. બીજી વસ્તુ, મેજિસ્ટ્રેટ સમક્ષ 24 કલાકમાં હાજર કરવાનો અધિકાર. અટકાયત કરી, ધરપકડ કરી, પણ 24 કલાકમાં મેજિસ્ટ્રેટ સામું લઈ જવો પડે. જો ભારતના હરેક નાગરિકને અધિકાર છે કે જેને પણ પકડવામાં આવ્યો છે, એની ધરપકડ કરવામાં આવી છે, એને 24 કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવામાં આવે, બરોબર? એવો દરેક ભારતીય નાગરિકને અધિકાર છે. પછી બીજી વસ્તુ આપણે જોઈએ કે જે 6 મૂળભૂત અધિકારો હતા એમાંનો 2 નંબરની તો આપણે વાત કરી નાખીએ કે અધિકાર છે મૂળભૂત અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર બીજો, એ 19 થી 22 સુધીમાં વાત કરેલી છે. તો હવે કંઈક આપણે ત્રીજા મૂળભૂત અધિકારની વાત કરીશું, તો કે શોષણ વિરોધનો અધિકાર. એમાં અનુચ્છેદ કઈ કઈ છે? 24, 23 થી 24, એમાં 2 અનુચ્છેદનો સમાવેશ થાય છે. હવે શોષણ સામે જે વિરોધ છે, બરોબર, શોષણ વિરોધનો અધિકાર છે, એમાં કઈ કઈ અનુચ્છેદ આવશે? અનુચ્છેદ 23 અને 24. હવે એમાં અનુચ્છેદ નંબર 23 ની વાત કરીએ આપણે, તો કે માનવ વેપાર અને બળજબરીપૂર્વક મજૂરી પર પ્રતિબંધ. અનુચ્છેદ 23 એવું કહે કે કોઈ પણ વ્યક્તિને બળજબરીપૂર્વક તમે એની ઉપર એની પાસે મજૂરી ના કરાવી શકો, માનવનો વેપાર ના થઈ શકે, બરોબર? માનવ વેપાર અને બળજબરીપૂર્વક મજૂરી ઉપર પ્રતિબંધની વાત કરવામાં આવેલી છે. એમાં કઈ કઈ બાબત છે આપણે જોઈએ આગળ. આ અધિકાર નાગરિક અને બિન નાગરિક બંનેને પ્રાપ્ત છે. એવું નહીં કે ભારતીય નાગરિક છે ને તે વિદેશવાળા છે એની પાસે બાળ મજૂરી કરાવી હોય શકાય અથવા તો એનો વેપાર કરી શકાય, એવું નહીં. ભારતીય અને બિન ભારતીય, નાગરિક અથવા બિન નાગરિક છે એ બધાને આ લાગુ પડે છે. પછી તો કે માનવ વેપાર અને બળજબરીપૂર્વક મજૂરી પર પ્રતિબંધ છે. જો કોઈ આનું ઉલ્લંઘન કરે તો તે દંડને પાત્ર ગણાશે. હવે કાલે હું માનવ વેપાર કરું અને કોઈને પણ બળજબરીપૂર્વક મજૂરી કરાવું કે નહીં તારે એટલું કામ કરવાનું જ છે, તારે એમ કરી જ નાખવાનું છે, અથવા તો બાળ મજૂરી ચાલુ કરાવવું, 18 વર્ષથી નીચેનાને કામે રાખવું હું અને જબરદસ્તી એની પાસે કામ કરાવવું, તો એ આ અનુચ્છેદનું ઉલ્લંઘન કરે છે. કઈ અનુચ્છેદ? અનુચ્છેદ નંબર 23નું ઉલ્લંઘન કરે છે, બરોબર? એટલે મારી ઉપર કોઈ પણ દંડને પાત્ર કોઈ પણ પગલાં લેવામાં આવે. પછી આપણે આગળ જોઈએ, આ અધિકાર રાજ્ય અને ખાનગી વ્યક્તિ બંને સામે મળે છે. મોસ્ટ આઈએમપી છે. આ અધિકાર રાજ્ય અને ખાનગી વ્યક્તિ બંને સામે મળે છે. હવે એવું કે ગવર્મેન્ટ છે કોઈ પણ, આપણે ગમે સ્ટેટની લઈ લો કે સેન્ટ્રલની લઈ લો, એ ગવર્મેન્ટ છે એ જ કરે એવું નહીં, કોઈ પણ ખાનગી વ્યક્તિ સામે પણ આ પ્રોટેક્શન મળે, બરોબર? કોઈ પણ પ્રાઇવેટ કંપનીમાં જાઓ છો અથવા તો કોઈ પણ નાનો બિઝનેસ લઈને બેઠો છે, એના અંડરમાં કામ કરો છો, તો ના એવું ના લાગે બાળમજૂરી કરાવી હતી, બરોબર? એની સામે પગલાં લેવાય, ના એ અધિકાર આપવામાં આવેલો છે. ઉલ્લંઘન કરશે આ અનુચ્છેદનું એટલે એની સામે પગલાં લેવામાં આવશે, પછી રાજ્ય હોય કે ખાનગી વ્યક્તિ હોય, બંને સામે. હવે માનવ વ્યાપાર એટલે શું? આગળ એ જોયું આપણે માનવ વેપાર, બરોબર? માનવ વેપાર અને બળજબરીપૂર્વક મજૂરી પર પ્રતિબંધ. આ માનવ વેપાર એટલે શું? તો માનવ વેપાર એટલે પુરુષ, સ્ત્રી અને બાળકોનું કોઈ પણ વસ્તુની માફક વેચાણ કરવું. સ્મગલિંગ હાલતું હોય ખબર ને, અહીંથી એટલે વીણી અને આગળ જવા દે. તો પુરુષ, સ્ત્રી અને બાળકોનું કોઈ પણ વસ્તુની માફક વેચાણ, આ વસ્તુ ખોરાક ઘણી જગ્યાએ તમે જોયું છે, ઘણા આવા કિસ્સા બનતા હોય છે, ઘણી વસ્તુ આવી ન્યૂઝમાં આવતી હોય છે, બરોબર? પછી બીજી વસ્તુ, મહિલા અને બાળકોનું દેહ વ્યાપાર, બરોબર? સ્ત્રી કે પુરુષનો દેવદાસ તરીકે રાખવા, બરોબર? ગમે સ્ત્રી કે પુરુષને દેવદાસ તરીકે, ગુલામ તરીકે રાખે. પછી ગુલામ, મહેનત તાણા વગર ફરજિયાત કાર્ય, મજૂરી નહીં મળે તારે કમ્પલસરી કામ કરવાનું છે, તો અનુચ્છેદનું ઉલ્લંઘન થાય. અનુચ્છેદ નંબર 23, બરોબર? 23નું ઉલ્લંઘન થશે એટલે કાયદાકીય રીતે પગલાં લેવાશે. પછી આગળ જોઈએ, ઈચ્છા વિરુદ્ધ બળજબરીપૂર્વક કાર્ય. હવે મારી ઈચ્છા ન હોય કામ કરવાની અને મારી પાસે કામ કરાવવામાં આવે અને મારે ના કરવું હોય છતાં પણ એ બળજબરીપૂર્વક કરાવે કે નહીં તારે એટલું કરવાનું છે, તારે આમ કરવાનું છે, તો આ અનુચ્છેદનું ઉલ્લંઘન ગણાય. પછી આ કૃત્યો પર દંડ કરવા માટે અનૈતિક માનવ અત્યાચાર નિવારણ અધિનિયમ 1956 બનાવેલ છે. મોસ્ટ આઈએમપી છે, બરોબર? આ યાદ રાખવા જેવું છે. ગમે એ તમે આમાંથી કોઈ પણ કૃત્યો કરો છો તો એના માટે અનૈતિક માનવ અત્યાચાર નિવારણ અધિનિયમ 1956 બનાવેલો છે. એના અંતર્ગત જે પગલાં લેવાતા હશે એ લેવાય અને સજાને પાત્ર બને ગમે માણસ, બરોબર? પછી રાજ્ય હોય કે ખાનગી વ્યક્તિ હોય. તો આપણે આ ચેપ્ટર 11નો લેક્ચર નંબર 9 અહીંયા કમ્પ્લીટ કરીએ. આગળ આનું આ ચેપ્ટર કન્ટિન્યુ રહેશે. 10મા નંબરનું લેક્ચર ટૂંક સમયમાં આવી જશે. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધા છે ફૂલ ચુસ્તી ગ્રાઉન્ડની તૈયારી ચાલુ રાખજો, બરોબર? ટૂંક જ સમયમાં કોલ લેટર જાહેર થઈ જાય, બરોબર? એટલે અવગત રહેજો ક્યાં વારો આવે, શું છે કેમ છે, બરોબર? એ બધું ધ્યાન રાખજો. બધાને ઓલ the best. જય હિન્દ, જય ભારત.